નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગઈકાલે જે ગુજારી ઘટના બની છે, સમગ્ર ભારતના અને સમગ્ર વિશ્વના સંવેદનશીલ માનવીઓને ખૂબ આંચકો આપનારી, આઘાતજનક અને જેના પરિવારજનોએ જે પોતાના સ્વજનો ગુમાવ્યા છે એના માટે તો અતિશય અતિશય પીડાદાયક છે. આપણે ગમે તેટલા શબ્દોમાં શ્રદ્ધાંજલિ આપીએ, પુષ્પાંજલિ આપીએ, આપણે ગમે તેટલા આશ્વાસનો આપીએ, પરંતુ જે સાચી પીડા, સાચી વેદના તો જેણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે એને કરોડ કરોડ રૂપિયાનું વળતર મળશે, બધું મળશે, પરંતુ જેના કોઈનો ભાઈ છે, કોઈનો બાપ છે, કોઈનો પતિ છે, કોઈનો દીકરો છે, એને એ સ્વજનો ક્યારેય નથી મળી શકવાના. હાદસો એક સાથે બે ઘટનાઓ બની, એક સાથે બે ઘટનાઓ બની. વિમાનની અંદર જે કંઈ યાંત્રિક ખરાબી થઈ હશે એના કારણો, વાસ્તવિક કારણો તો જ્યારે બહાર આવશે ત્યારે. અત્યારે તો જે તર્ક ચાલી રહ્યા છે કે એનું મશીન ફેલ થવાથી વિમાન નીચે ઉતરી ગયું અને જોઈ રહ્યા છે બધા, પરંતુ જો એ જ વિમાન માનવ વસ્તીથી દૂર અથવા તો દરિયામાં કે બીજે ખાબક્યું હોત તો માત્ર ને માત્ર 241 જણાના અપમૃત્યુ થાત. પરંતુ એવી જગ્યાએ કે જ્યાં આગળ હોનહાર તબીબો તૈયાર થઈ રહ્યા હતા અને એનું જે હોસ્ટેલ હતી ત્યાં આગળ, એટલે એક સાથે બે હાદસા બન્યા, એક સાથે બે હાદસા બન્યા અને કેટલાક ડૉક્ટરોના મૃત્યુ થયું છે હજુ તો સાચો આંકડો બહાર નથી આવ્યો, આવતા વાર લાગવાની છે. કારણ કે જે મૃતદેહો બળી ગયા છે એ કોલસા કરતાં પણ અતિશય વિકૃત હાલતમાં મળી ગયા છે, જે ડીએનએ ટેસ્ટ ચાલી રહ્યા છે અને એમાંથી વાસ્તવિક હકીકત બહાર આવશે. 229 યાત્રીઓ, 12 ક્રૂ મેમ્બર અને જે બીજા સ્થાનિક જનતા અને જે ડૉક્ટરો, એટલે સાચો આંકડો હજુ કુલ આંકડો તો બહાર આવ્યો નથી. એની અંદર ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સારા સ્વભાવનું એક વ્યક્તિત્વ હતું. એ વિચારધારા કઈ હતી, કેવો હતો એ પ્રશ્ન પછી, પણ એક સારા સ્વભાવના વ્યક્તિત્વનો પણ ભોગ લેવાઈ ગયો છે. ખૂબ દારૂણ ઘટના છે, ખૂબ અતિશય સંવેદના જગાડનારી ઘટના છે. એટલી બધી ઘાતક ઘટના છે કે ગમે તેટલા શબ્દોમાં આપણે આશ્વાસન આપો, ગમે તેટલા રૂપિયા ધન સંપત્તિ આપો, પણ જેના સ્વજનો ગયા છે અને જે યુવાનો તૈયાર થઈ રહ્યા ડૉક્ટર, એ કોઈ 20-25 વર્ષની હશે, એમની કારકિર્દી ઘડવાની હતી અને એના મા બાપો કેવા અરમાનો સાથે પોતાના દીકરાઓને ડૉક્ટર બનાવવા માટે ખર્ચ કરી રહ્યા છે અને એ દીકરાઓ ઉગીને ડૉક્ટર બને એ પહેલાં તો એ આથમી ગયા. અને આમાં પાછો એક ચમત્કાર કે રમેશ વિશ્વાસ નામનો એક યાત્રી ચમત્કારિક રીતે બચી ગયો છે. આ બધું સાચું છે. આપણે એમને શ્રદ્ધાંજલિઓ આપી, બધું કર્યું, સંવેદનાઓ વ્યક્ત કરીએ છીએ. સરકારશ્રી અને સંસ્થાઓ, ટાટા એમ કે ઘણી બધી સહયોગ કરશે અને જવાબદારી ઉપાડી લેશે એવી એક કોર્પોરેટ કંપની છે. સરકાર પણ ચોક્કસ રીતે મદદ કરશે, એમાં સરકાર સામે પણ શંકા કરવાના કોઈ સવાલો નથી. કારણ કે હાદસો જ એટલો બધો ગંભીર છે, એટલો બધો દુઃખદ છે, એટલે ક્યાંય કોઈની સામે સવાલ કરવાનો કોઈ અવકાશ નથી. પણ છતાં એક સવાલ તો ઉદ્ભવ છે કે વારંવાર રોજે રોજ વાર તહેવારે તમારા ગ્રહોને, તમારા રાહુ, તમારા કેતુની વાતો કરનારા અને તમારા ઉજળા ભવિષ્યના દાવાઓ કરનારા જ્યોતિષીઓ ક્યાં ગયા? તમારા ઉજળા ભવિષ્યના દાવા કરનારા, તમને રાહુ નડે છે, કેતુ નડે છે, તમને મંગળ નડે છે, તમને શનિની પ્રભુતિ પનોતી છે, આ બધું કહેનારા જ્યોતિષશાસ્ત્રના એજન્ટો ક્યાં ગયા? એક પણ જ્યોતિષશાસ્ત્રએ, ભારતના એક પણ જ્યોતિષશાસ્ત્રએ એવી આગાહી નહોતી કરી કે 12મી જૂન 2025ના રોજ અમદાવાદ એરપોર્ટ ઉપરથી ઉડેલું વિમાન માત્ર 60 સેકન્ડમાં ક્રેશ થશે અને 241 માણસોનો એમાં અપમૃત્યુ થશે, એક માણસ ચમત્કારિક રીતે બચી જશે. મેડિકલનો અભ્યાસ કરનારા અનેક નવલોહિયા અને આશાસ્પદ યુવાનો પણ આમાં પોતાના જીવ ગુમાવશે. આવું કોઈ પણ ભારતના એક પણ જ્યોતિષીએ જાહેર નહીં કર્યું. ફ્રાન્સના મહાન જ્યોતિષકાર કહેવાતા, જેને કહેવામાં આવે છે, એના નોસ્ટ્રોડેમની આગાહીઓમાં પણ આ આગાહી હતી નથી, હતી કે નહીં પણ નથી. અને એણે પણ એવી આગાહી ના કરી કે ભાઈ ભારત નામના એક દેશની અંદર, ગુજરાત પ્રદેશમાં, અમદાવાદ સિટીની અંદર આવો હાદસો આ દિવસે બનશે અને આટલી બધી દારૂણ ઘટના બનશે. ક્યારે કોઈ જ્યોતિષે નાના મોટા કોઈ લોકો વરસાદના આગાહી કરે, કોઈ બીજી આગાહીઓ કરે છે, કોઈ જ્યોતિષે ભારત પાકિસ્તાનના યુદ્ધની આગાહી નથી કરી, પહેલગામ દુર્ઘટનાની, પહેલગામ આતંકવાદી ઘટનાની આગાહી નથી કરી. તો આ બધા બિલાડીની ટોપ જેમ ફૂટી નીકળેલા જ્યોતિષો ક્યાં ગયા? આવી બધી ઘટનાઓ તમને માનવીય રીતે તમારી સંવેદનાને જાગૃત કરી તમને વિચારવા માટેની તક આપે છે કે આ જ્યોતિષ એક હંબગ છે, ભલા ભોળા નિર્દોષ લોકોને છેતરવાનું અને તમારી જે પવિત્ર ભાવનાઓ છે એને રૂપિયામાં કન્વર્ટ કરી અને તમારી પાસે રૂપિયા ખંખેરવાનું આ એક માધ્યમ છે, બીજું કંઈ વિશેષ નથી.
જ્યારે જ્યારે ભારતમાં અને ભારત બહાર આવી ઘટનાઓ બની છે ત્યારે એના 1 કલાક, 2 કલાક, 25, 50, 100, 200 કલાક પહેલા ક્યારેય કોઈ જ્યોતિષે આવી દુર્ઘટનાની આગાહી નથી કરી. અને એમાં સમગ્ર વિશ્વને હચમચાઈ નાખનારી, સમગ્ર ભારતની જનતાને ઢંઢોળી નાખનારી આ જે અમદાવાદ એર ક્રેશની જે ઘટના છે, પ્લેન ક્રેશની, એ ખૂબ જ દુઃખદ છે. કોઈ જ્યોતિષે આની આગાહી ના કરી અને આમાં તો એક સાથે બે હાદસા બન્યા. વિમાન ક્રેશ થયું અને સાથે સાથે એવી જગ્યાએ મેડિકલ હોસ્ટેલ ઉપર પડ્યું કે ત્યાંના અનેક નવલોહિયા તબીબો એ જાન ગુમાવે છે. કેટલાના અપમૃત્યુ છે એ પણ હજુ તો પૂરો આંકડો બહાર નથી આવ્યો અને એ આંકડો આવતા બહાર આવશે. એટલે મિત્રો, ટૂંકી વાત એ છે કે ભારતમાં એક પણ જ્યોતિષે આ આગાહી કરી નથી. એટલે જે લોકો જ્યોતિષ શાસ્ત્રના નામે જે દુકાનો ચલાવે છે, જ્યોતિષ નામના વેપાર ચલાવે છે, આ બધાથી તમારે સાવધ રહેવાની જરૂર છે. આમાં આટલા બધામાં આ બધાના નસીબ એક સાથે આવા હશે કે બધાના એક સાથે અને આવા દારૂણ મૃત્યુ થાય? આપણે ક્યારેય એવું ના છે કે કોઈ પણ આ પૃથ્વી ઉપરનો કોઈ પણ તમારો દુશ્મન હોય એનું પણ આવું દુઃખદ અને આટલું કરુણ કરુણ મૃત્યુ થાય, એવા કરુણ અને દુઃખદ મૃત્યુ થયા છે. પરંતુ કોઈ જ્યોતિષે એવી આગાહી ના કરી કે ભારતની અંદર ગુજરાતના અમદાવાદનું એક પ્લેન એના ટેક ઓફ કર્યાની 60 સેકન્ડની અંદર ક્રેશ થશે અને ક્રેશ થવાની સાથે સાથે બીજા તબીબી ડોક્ટરોનો પણ ભોગ લેશે, આવી આગાહી ક્યાંય નથી કરી. માત્ર ને માત્ર જ્યોતિષ એક ધંધો છે, વેપાર છે. આ ધંધા વેપારમાં થી દૂર રહો અને આ બાબતની સભાનતા કેળવો. એટલે આજનો વિષય તો આ જ્યોતિષ શાસ્ત્રો ક્યાંય બહાર ના આવ્યા, કોઈ જ્યોતિષ શાસ્ત્રની વાત ના કરી, એટલે એટલા માટે આપણે આ વિષય લીધો છે. તમે યોગ્ય લાગે તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમારા મિત્રો પરિવારને આ બાબતે તમે એને ઢંઢોળીને જાગૃત કરો કે ભાઈ આવા હાદસા બને ત્યાં તમારા જે કંઈ તમારી રૂપિયાની સેવા હોય, શ્રમ સેવા હોય, એ બધી તમે ત્યાં યોગદાન આપો. તમે જ્યોતિષના નામે લોકો તમને લૂંટી લે છે અને એ તમારું ધન ખોટી રીતે વેડફાઈ જાય છે, તમારી સંપત્તિ વેડફાઈ જાય. એની કરતાં તો આવી દારૂણ ઘટનાઓની અંદર રોકડ સ્વરૂપે અથવા તો બીજી વસ્તુના સ્વરૂપે તમે મદદગાર થઈ શકો છો. એવું કરવું જરૂરી છે. માટે આજે તો આટલી વાત કરી. તમને યોગ્ય લાગે તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.